રામ રામ સીતારામ.
મારે એક બોલી
હમણાં કઈ ટાઈમ જ નહીં તમને ખાવાની પરવાર ને તા તો કાં છે ખાવાની પરવાર ને.
હે તમારા ટ્રેક્ટરનો બે દીનો હે, પછી આરામ તમારે.
હા, રમહીભાઈ આવ્યા લાગે જતા.
આ રામસિંહભાઈ આજ જાજે દી દર્શન દીધા, હમણાં તો આવતા ને.
હેલો, હું હાલો સા પી એવી હવે બીજું હું પછી કાંઈ
હા, હમણાં વિડીયામાં ને તૈયા કીધી ને.
હમણાં કાં પરવાર હતી કે
કાંઈ હમણાં જીરા વાહે ને પીડા પાણી વાહે ને એમાં એક તો જીરું પર પર દેખાય એક ક્યારામાં હાલ.
ઉગે ગો ઝીરો હે કેટલા દી થયા?
અત્યારે ભાઈ બંધુ ભાઈ બંધુ જરાક શાંતિ થાય હતી, ભેગા થયા ત્યાં પૂરા નથી પડતા.
હા હા હા, જીરું ઉગ્યું હો ભાઈ, દેખાય પર ઉપર એક પેલા ક્યારામાં.
ના રમભાઈ ઝીરું કે હે સાયકલ્યા જોઈજો વૈતું કરે જઈને
શેકલા ક્યાંથી હમણાં બમ લઈ આવવા ફોડવા ફટાકિયા.
ને કાં છે સાયકલ્યા વૈતું કરે જઈને
કાંઈ કાલ તો કોણ ફોડતું હોય, ઓલા ફડાક આવતા હતા અહીંથી
એ ત્યાં રાજુ પડે હલા સાયકલ્યા લાગે છે.
પેલું કંઈક લાગે પેલું હાલવા જેવું કંઈક લાગતું.
હા, એ આ બા ઓલા ઘઉં કાપે જાય કે
હવે હાથમાં લઈને લાઈન જેવું ફરતો હતો હું આમાં જ ફોડતો હોય છે.
એ બંદૂકો બનાવી ને લ્યો પીવીસી લાઈનમાં.
એટલે ગોવિંદે એક દી હું કર્યું હતું પર રાખે નહીં
ઘઉં કાપા જાય, આપણે તો ઘઉંમાં જોવા જ નથી, આજે આપણે ઘૂમરો મારવાનો હે ઘઉંમાં.
તમે ફટાકિયા મારી
તું ઘુમરો મારતે નવરી છે હમણાં કઈ કામ તને તારે
હું તો આમાં નવરી જ નથી થતી. તમે ટ્રેક્ટર લઈને નીકળે જાવ એટલે આ નથી નવરી.
એ સા પીવારવો કે કામ છે
તમને થતું હે કે હાવ નવરી બેઠી તો પાડોશી દેખે કે આ નવરી હે કે ઘડી નથી.
સમોસાનો એક તો વિડીયો. વાહ, તમારા તો સમોસા.
આપણે રામભાઈના જમવાનું હતું ને,
હા, એ જોયો રામભાઈનો વિડીયોમાં. કેદી લેવા તું
ખેતર કાલે પ્રમાણે દેવું.
આ તો ઓયલું લાગે નહીં આઈપીએલનું
આઈપીએલ નું ઓલું તો કાં જડે કઈ
પીરી ઠેલી વાળું નહીં, ઝીણું ઈગનું બહુ લાગે હો.
ઝીણું ઘઉંમાં લા નડે, ભૂકી બહુ આવે.
કાં નડે? બીજા પાણીમાં નાખી દેવાય, એક પાણી ન પવાય ત્યાં બીજું પાણી પાછું ત્રીજા પાણીમાં
અરે ઝીણામાં ભૂકી આવે વાવેલું પડે, ઘઉંના પાંદડા દાજી જાય.
એ કોક દાજી જાય ભાઈ, બીજા ન ફૂટે પાછા પાંદડા તો ફૂટતા હોય, ઊંચા જાય છોડવા એમ ફૂટ્યા રાખે પાંદડા, કઈ ન બારે ભાઈ, ખાતર એ જ
આ જાડામાં કઈ ટેન્શન નહીં, એ ભૂંગળીમાં બહાર ના
ઘઉં ઘઉં ઘટના પારવા દેખાય, ઘૂમરો મારીએ જ ખબર પડે.
નાખે. કોઈ પાડવા નહીં તો એકલા જ થઈ જાય. એમાં કેમ મને એમ થયું કે પાણી નહીં હોય, પૈસા નહીં હોય બહુ
ના બફાઈ ગયા, પાણી વધે ગો.
તો એ ઉગે તો ખરી નહીં એમ. હા, અમારે તો અહીંયા મૂકી ગયા હતા ત્રીજી વારે
એક છોડવો ન ઉગે પાણી ભરાય નહીં ઘઉં. એ અમારે ઠેબાઈ ભરાણું ન ઉગી ગયું. હા ભર્યા રહી.
કે ન હોય.
હા ઈ ક્યારો હોહે ડોલ
આને કીધું પારવી ના થઈ ગયા, પારવી ના થયા કે
અમારે તો સણાઈ નથી ગયા,
ઈ સણા વી ગયા હે તારા પાલે બધા દેવ થઈ જાય હાજરી જગ્યા હે
ગમતા નથી ઝીણા, એકય નહીં દેવ થાય, ન જાય.
ઉયા જાય.
આકોર થોડાક ગયા, બાકી કાંઈ વિચાર નથી છણો.
અમારે ધોરિયા ભરાય એ બે પાણી તો પી ગયા, પાછા ઉગ્યા નથી તો ઉગીને વેલા થયા હતા ત્યાં ધોરિયો જ પાહા છે અડીને, એ આખી પારી રોકી ગઈ એમ એમ છે હજી કઈ નથી વાંધો, કઈ નરવાઈ નીકળી.
અરે અરે અરે
તો અમારા ખેતરની મેઘ હે ને, અમારા ખેતરની મેઘ પૂરી થઈ ગઈ. અડતા બે વર્ષથી કઈ મોહેમ થતી ને.
એ વાં ખીચડી વાળા શું લીધું ખાતર?
ખાતર ખાતર જ્યાં મેં તો ઠેલી ગણી તો આપણે કેટલું ખાતર લીધું?
હા, વી
વી એટલું આ હે ઠેલી ગોદામમાં હે ને, પાછું સડાવવા વાળું કોઈ ન હોય, તે હારવાનું છે, પલ્લો સેટો થઈ જાય. અડધી આ ઓહરીમાં નાખ્યું, અડધી ઓહરીમાં નાખ્યું, આથી
ત્યાં વળી કોણ ચડાય છે?
પેલા પેલા નાખ દો.
ઢોકળું પડે ને.
ન્યા
અડધી ન્યા નાખ્યું ને અડધી ઠેલીયું જ્યાં અહીં ઓટલિયું ઉતાર્યું.
બે વાર ડોલું ભરીને નાખી
હજી ઘઉં તો આપણે નાના હે, પણ આખડી નહીં જોઈએ, પાછું જોઈએ તાર ન આવે. ત્યાં ગાડી આવતી હતી તે લઈ લીધી.
તેથી નાખવાનું થાય તેથી તો અહીંયા માણ છે. અમારે ભાણવડ છે ચૌદસો અમારે ભીંડી ભીંડી છોકરાના પછી ઉપલેટાથી આવી, ભાણવડથી આવી.
આ આપણા પાડોશીના સણા હે, સણામાં હાથી હાલે બરતથી. આપણા બાજુમાં જ છે, ડેલાની બાજુમાં ખેતર. મંજા હાથી હાલે. સણાનો ઉછેર સારો થઈ ગયો. ને દવાવાળા માણસો આવી ગયા. આપણે તાકાતવાળો સા બની ગયો છે. કાંટો તમારે ઉતરે નહીં દસ વાગ્યા સુધી.
હે ઉતારે અમારે સમસું મોટું નીકળે.
સરસ નાસ્તો.
અડદિયા કીધી બનાવવા?
વિદ્યા તો કે મને વિદ્યા થાય તો થાય તો તમે કરીએ.
મારે અડદિયા નથી ખાવા, મને અડદિયા ન ભાવે.
ઘરો હળે બનાવો,
મારે ઓલા મગજ બનાવો પાકને.
મગજ તારે સેજ કાંથી તો બનાય?
મારે તો ભલે ને મગજ ન હોય તો મગજ બનાવીએ તો મગજ આવે ને, એ તકલીફ બનાવો તો મગજ બનાવે ને ખાઈએ તો થોડોક કંઈક મગજમાં ફેરફાર થાય ને.
કાકા મગજ જ ને તારો કામ મગજ બનાય છે કામ. કાકા તો મગજ જ ને બિલકુલ.
બદામ મિશ્રણ નાખીને બનાવો.
બસ એ બનાવો.
કાજુ બદામ, બદામ પિસ્તા ને કાજુ કહેવાય, કાજુ બદામ.
આ એક કાજુ ને બદામ ને બધું એમાં નાખવાનું હોય.
ભાઈ સાતા નાખ વરે.
હલો, રામ રામ સીતારામ, કેમ છો આપ બધા મજામાં? આય ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. માતાજી તમને હખિયા રાખે. મારા બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે તો આપણે સીતાફળ પાક્યા હોય તો જોઈ આવીએ.
સીતાફળ તો ઉતા પણ લાતા પંખી ખાઈ ગયા લાગે, દેખાતા ને તટાણે તે. સાત સીતાફળ હતા, એમાં બે આપણા નસીબમાં રહ્યા, બાકી તો બે પાંચ તો ખાઈ ગયા પંખીડા. આ બે હે. આ જે કઈ સેજ કાસેરો હે પણ તોડેલી હે, આ આપણા હાથમાં નહીં આવે. આજ વખતે નાના જ થયા, નકર તો થાય તો મોટા. આમાં મિની બાગ આવે ગઈ, આ પણ એવું નહીં થાય. તો આની પાપડી તોડેલી હે. આ મિની બાગ આ તો નાખી જ દેવાનું રહે હે, સારું નથી થાય. મિની બાગ આવી જાય એટલે આ શું હે જાય, ભોરી જાય, આ ફૂંગી જેવું થઈ જાય, વધે નહીં આમાંથી પછી એવડું ને એવડું રીએ. ચાલો તો સાતમાંથી બે મળ્યા, બે આપણા નસીબમાં હશે, બાકી પાંચ તો વયા ગયા. એ પંખી પાંજરના નસીબમાં હતા તો એની ખાધા. આપણે આ બે પણ ઘણા. અહીંયા સાનું કામકાજ ચાલે.
રામ રામ.
સારું કામકાજ હાલે. પાંચ વાર પગ છે કોઈક જોરત કે ઓલા ના કાવ ઠેકી પીડ્યા હતા પૈસા સવા વાળું.
ખેડૂતની તો એમાં જ હોય ને, બીજું શું હોય? શા કેમ બનાવ?
એક ફેરી સાત આઘાત વાળો બન્યો જા, આ દૂધનો અસલ બેઠકનો બન્યો.
વાહ, હા, મિની બાગ આવે ગઈ.
નેર્યું મિલીબગ બાણા ખાય એને કોઈ દી રોગ ન થાય કઈ.
એવું ખવાય?
મિલીબગ ખાઈ જાય એને કોઈ દી રોગ ન થાય, કેન્સર ન થાય.
હા, હાથમાં સોટે જાય આ ખાય તો
સીતાફળીના પાંદડા ખાય એને કેન્સર ન થાય, મિલીબગ ખાય એને તો જિંદગીમાં કેન્સર ન થાય.
ગળામાં સોટે જાય. પાંદડા તો ઉપયોગ આવે સીતાફળીના, કઈ સીતાફળના મિની બાગવાળું ખવાય? ખાવ ખવડાવવા જ ફર્યા ને, જેવું હોય તો ખાઈ જાવ. લ્યો, આપણે હાલો ઘઉંની મુલાકાત લઈ આવીએ. શું કીએ આપણા ઘઉં? એ આપણા ઘઉં સડે હામો હેઠો કઈ નજર નથી પડતી. આ છે આપણા ઘઉં. આ બાજુ તો એટલા પારવા થયા ને તો ગયા કાંક કાંક ઉગ્યા.
તો આપણા એટલા ક્યારા ખાલી છે, દસક ક્યારા ખાલી છે, થોડા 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 અડધાથી થોડા. તો આપણા ઘઉં એવડા એવડા થયા, રૂડાઈ હબાવી ગયા. આ કામ વધ્યું આપણે ત્યાં, આ કામ વધ્યું. ટાણે વાગી ગયા છે હવા ચાર. આપણે નીકળ્યા ઘૂમરો મારવા ઘઉંમાં. એટલો તો દેખાતો હે આમો આપણો બહુ સેટો છે, ત્યાં તો અત્યારે નહીં પુગાય. આપણા ઘઉં અહીંથી જોઈ લઈએ. માંડવી આમાં હેઠા કે વીણવી જોઈએ ક્યારામાંથી. પણ વરે આવે કુંજુ આવે કે કુંજુ કવરાવે, ઘઉં આપણા ભાંગે નાખીએ, માંડવી વીણવી પડશે. છે તો કોક કોક દોડવો તો ઘૂમરો મરાઈ જાય તો આ નુકસાન ન થાય.